આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશું કે ભાગ્યશાળી બાળકોનો જન્મ ક્યારે થાય છે. આ મહિનામાં જન્મેલા બાળકો પર સાક્ષાત ઈશ્વરનો હાથ હોય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશું કે કયા મહિનામાં જન્મેલા બાળકો ભાગ્યશાળી હોય છે, કારણ કે એક વર્ષમાં 12 મહિના હોય છે અને 12 મહિનાના દરેક મહિનામાં ઘણા બાળકો જન્મ લેતા હોય છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તે 12 મહિનામાં અમુક એવા મહિના જણાવવામાં આવેલ છે જેમાં જો કોઈ બાળકનો જન્મ થાય છે તો તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે બાળકના જન્મ લેતાની સાથે જ પરિવારમાં સુખ, શાંતિ અને સંપન્નતાની પ્રાપ્તિ થાય છે. તેવામાં જો તમે જાણવા માંગો છો કે કયા મહિનામાં જન્મેલા બાળકો ભાગ્યશાળી હોય છે, તો તમારે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય સાંભળવો જોઈએ, કારણ કે આજે અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે કયા મહિનામાં જન્મેલા બાળકો ભાગ્યશાળી હોય છે. વળી તેની સાથોસાથ તમને તે પણ જણાવીશું કે તેમની અંદર કયા કયા ગુણ હોય છે અને તેમનો સ્વભાવ તથા તેમની અમુક ખાસિયતો વિશે જણાવીશું. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક વર્ષ દરમિયાન મહિનામાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ માનવામાં આવે છે. તેવામાં બાળકોના જન્મ સમયે ગ્રહોની સ્થિતિના હિસાબથી શુભ અને અશુભ ફળ મળે છે. પરંતુ તેમ છતાં પણ એક એવો મહિનો જણાવવામાં આવેલ છે જેમાં જન્મ લેનાર બાળકો ખૂબ જ વધારે બુદ્ધિશાળી અને મહાન હોય છે. તો ચાલો જાણીએ કે તે મહિના કયો છે. જો તમારો જન્મ અન્ય કોઈ મહિનામાં થયો છે તો તમારે બિલકુલ પણ નિરાશ થવાની જરૂરિયાત નથી, કારણ કે આ લેખના અંતમાં અમે તમને દરેક મહિનાનામાં જન્મેલા લોકો વિશે વિસ્તારપૂર્વક જણાવીશું તથા તેમની અમુક ખાસિયતો વિશે પણ જણાવીશું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અને વેદ ગ્રંથો અનુસાર કહેવામાં આવ્યું છે કે જે બાળકો શ્રાવણ મહિનામાં જન્મ લેતા હોય છે તે ખૂબ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે, કારણ કે શ્રાવણ મહિનાને શિવજીનો સૌથી પ્રિય મહિનો માનવામાં આવે છે, જેના અંતર્ગત ઘણા ગ્રંથો અનુસાર માન્યતા પ્રાપ્ત છે કે આ દિવસે ભગવાન શિવ પાર્વતીજીની સાથે પૃથ્વી ઉપર વિચરણ કરે છે. એટલા માટે શ્રાવણ મહિનામાં જ જન્મ લેવાવાળા બાળકો ખૂબ જ વધારે ભાગ્યશાળી અને બુદ્ધિશાળી માનવામાં આવે છે. અને આ મહિનામાં શિવજીના દરેક સોમવારનું વ્રત રાખવામાં આવે છે અને દરેક સોમવારના દિવસે શિવ મંદિરમાં પૂજા અર્ચના થાય છે. તેવામાં શ્રાવણ મહિનામાં જે બાળકો જન્મ લેતા હોય છે તે ભગવાન શિવનું રૂપ માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં જન્મ લેતા વાળા બાળકો બધાને પ્રિય હોય છે, જેના કારણે તે કોઈ પણ વ્યક્તિના દિલમાં પોતાના માટે સરળતાથી જગ્યા બનાવી લેતા હોય છે. વળી શ્રાવણ મહિનામાં જન્મેલા લોકો ખૂબ જ શાંત સ્વભાવના હોય છે, પરંતુ તેમને ગુસ્સો પણ ખૂબ જ જલ્દી આવે છે. શ્રાવણ મહિનામાં જન્મ લેવા વાળા લોકોની સૌથી ખાસ વિશેષતા એવી હોય છે કે તેઓ જે કામ કરવાનું એક વખત નક્કી કરી લેતા હોય છે તેને જરૂરથી પૂર્ણ કરે છે. વળી જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું પણ કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં જન્મેલા લોકો પ્રેમની બાબતમાં જલ્દી પડતા નથી, પરંતુ તેઓ એક વખત જેને પોતાના બનાવી લેતા હોય છે તેને જીવનભર પ્રેમ કરે છે. હવે તમે જાણી ગયા હશો કે કયા મહિનામાં જન્મેલા લોકો ભાગ્યશાળી હોય છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.